કે રાજપાલ, મને ભૂખ લાગી છે તો આજે મને જમાડીશ? કે તમને જમાડવાની ના નથી, પણ યુદ્ધ ભૂમિમાં લડવા નીકળેલા આ શૂરવીર પાસે તલવારો અને હથિયારો હોય, એમની પાસે જમવાનું ક્યાંથી હોય? તો સાંભળ રાજપાલ, આ તારી કંચનવર્ણી જે કાયા રહીને એ આમે ક્યાં કાંઈ કામમાં આવવાની છે? એના થોડાક ટુકડા કરી અને મને આપતો જા તો મારું પેટ ભરાઈ જાય. નમસ્કાર મિત્રો, આજે 6-6 મહિનાથી દુશ્મન રાજા રૂપાવટી નગરીના દ્વારને રોકી અને લશ્કર માંડીને બેઠો છે અને રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહે ઘણો સામનો કર્યો, પણ આજે એમની નગરીમાં હવે હથિયારો ખૂટી ગયા છે અને એનાથી પણ વિશેષ કે હવે આ નગરીમાં અનાજના કોઠારો ખાલી થઈ ગયા છે અને નગરીના માણસોને ખાવા પીવાના ફાફા પડી ગયા છે અને બહાર દુશ્મન તોપના મોરચા માંડીને બેઠો છે. અને ત્યારે રાજપાલસિંહને સંદેશો મોકલાવવામાં આવે છે અને રાજપાલસિંહ તો 7-8 મહિનાથી એક તપસ્વીની પાસે રહેવા લાગ્યા છે. અને જ્યારે તેમને કબૂતર દ્વારા આ સંદેશો મળ્યો ત્યારે રાજપાલસિંહ પાછા પોતાનું બખ્તર પહેરી અને તપસ્વીની રજા લઈ અને નીકળી જાય છે અને પોતાના ઘોડે સવાર થઈ અને કહે છે કે રૂપાવટી નગરી ઉપર ખરાબ નજર કરનારની હું આંખો કાઢી નાખું છું, તો પછી હે દુશ્મન, તે તો મારી નગરી ઉપર ચડાઈ કરી છે તો તારી તો શું હાલત થશે? અને રાજપાલસિંહ તો ઘોડે સવાર થઈ અને રૂપાવટી નગરી તરફ નીકળ્યા છે. પણ આ બાજુ નગરીમાં સભા ભરાણી છે અને એ સભામાં મહારાજ તેજમાલસિંહ કહે છે કે મારી રૈયતને મેં આજે અનાજ માટે અને બટકું રોટલા માટે મારી રૈયતના નાના નાના છોકરાઓને મેં આજે રડતા જોયા છે, તો પછી આવા કરુણ દ્રશ્યને જોયા પછી મેં એક નિર્ણય લીધો છે અને નિર્ણય એવો છે કે હું દુશ્મન રાજાની પ્રભુતા સ્વીકારી લઉં અને એમના શરણમાં ચાલ્યો જાઉં. ત્યારે મહારાજની આવી વાત સાંભળી અને રામજી અને શ્યામજી બોલ્યા કે હે મહારાજ તેજમાલસિંહ, જેની શૂરવીરતાના ચારે દિશામાં ડંકા વાગતા હોય એવા મહાન યોદ્ધા આજે આમ દુશ્મનના શરણમાં ચાલ્યા જાય એ વાત અમને હજામ નથી થતી અને તમે એવી કાયરતાવાળી વાત કેવી રીતે કરી દીધી મહારાજ? અને ત્યારે તેજમાલસિંહ કહે છે કે મને આ નગરીના આ રાજપાટનો કોઈ મોહમાયા નથી, પણ મારી પ્રજાને તકલીફ પડે એ આ તેજમાલસિંહને નથી પોસાતું અને મારો આત્મા બળે છે, માટે હવે આપણે દુશ્મન રાજા સામે હાર કબૂલ કરી લઈએ. ત્યારે રામજી અને શ્યામજી બોલ્યા કે મહારાજ, તમારે જો આવું જ કરવું હોય ને તો તમે અમને પહેલાં મારી નાખો અને પછી તમારે જે કરવું હોય તે કરો. અને ત્યારે મોહનસિંહ કહે છે કે મહારાજ, આપણે રાહ જોવી જોઈએ, કેમ કે કદાચ આપણો સંદેશ રાજપાલસિંહ સુધી પહોંચી જાય. અને ત્યારે મહારાજ કહે છે કે હું માનું છું કે રાજપાલસિંહ આ નગરીનો હાવજ છે અને તેમણે એકલા હાથે ઘણા બધા યુદ્ધ જીત્યા છે, પણ આ વખતે તો લાખોની સંખ્યામાં સેનાદળ તૂટી પડ્યું છે, તો કેમ કરીને લડશે મારો રાજપાલ? પણ ત્યાં તો એક સિપાહી ભાગતો ભાગતો સભામાં આવ્યો અને કહે છે કે હે મહારાજ, જલ્દી કંઈક કરો, કેમ કે આ દુશ્મનોએ આપણી નગરીનો પાછળનો દ્વાર તોપોના ગોળા છોડી છોડી અને ખોખરો કરી નાખ્યો છે અને હવે થોડી જ વારમાં પાછળનો દ્વાર તૂટી જશે અને દુશ્મન ભૂખ્યા ભેડિયાની જેમ આ નગરી અને આ રૈયત ઉપર તૂટી પડશે. ત્યારે રામજી અને શ્યામજી કહે છે કે હે મોહનસિંહ, તમે રાજા રાણી અને એમના કુંવરોને સુરક્ષિત સ્થાન ઉપર પહોંચાડવાની તૈયારીઓ કરો અને અમે ત્યાં સુધી એ પાછળના દ્વારનો મોરચો સંભાળીએ. અને હે મોહનસિંહ, એક વાત ધ્યાનથી સાંભળજો કે લાખો મરજો પણ લાખોનો પાલનહાર કોઈ દિવસ ના મરજો. ત્યારે મોહનસિંહ કહે છે કે ભલે તમે ચિંતા ના કરો. અને પછી તો રામજી અને શ્યામજી આ નગરીના પાછળના ભાગનો મોરચો સંભાળે છે અને દુશ્મનો પોતાના તોપગોળા છોડી છોડી અને આ દ્વારને તોડી રહ્યા છે. અને આ બાજુ ગુસ્સામાં નીકળેલા રાજપાલસિંહ પણ રૂપાવટી નગરીની સીમા સુધી આવી જવા થયા છે. અને જ્યારે આવી અને આટલી મોટી વિશાળ સેનાને જોઈને ત્યારે રાજપાલસિંહ આ સેનાને જોઈ અને સમજી ગયા કે આ સેનાને હરાવી કાંઈ જેવી તેવી વાત નથી, પણ આજે રણભૂમિમાં કદાચ મારે પાળીઓ થઈને પૂજાવવું પડે ને તો પણ મને મંજૂર છે, પણ આજે ગમે તેમ કરીને પણ આ દુશ્મનને વળતો જવાબ આ રાજપાલસિંહ આપવાના છે. અને પછી તો રાજપાલસિંહે આકાશ તરફ નજર કરી અને સાદ કર્યો કે હે મારી વીસ ભુજાળી ચામુંડા, મારી આજ દિવસ સુધી તારા નામથી યુદ્ધની શરૂઆત કરતો આવ્યો છું અને આજે પણ તારું નામ લઈ અને આ રાજપાલસિંહ પોતાની માતૃભૂમિની રક્ષા માટે યુદ્ધે ચડ્યો છે. અને હે મારી ભગવતી ચામુંડા, મારા બાવડે બળ દે છે અને આજે દુશ્મનને હરાવવા પડશે, નહીતર આજે મારી નગરી લૂંટાઈ જશે. અને આટલું કહી અને જ્યારે રાજપાલસિંહ જેવા નીચું જોવા ગયા ને ત્યાં તો આકાશમાંથી બેબી અવાજ થયો અને કોઈકનો હસવાનો અવાજ સંભળાણો અને આખું ગગન ગાજે ને એવો ભયાનક હસવાનો અવાજ થયો. અને આકાશમાંથી એક હેમના દાંડિયા જેવો હાથ આકાશમાંથી આ રાજપાલસિંહની સામે આવ્યો. અને આ હાથ જ્યારે રાજપાલસિંહે જોયો ને ત્યાં તો રાજપાલસિંહ સમજી ગયા કે આ તો નક્કી કોઈક અલૌકિક માયા છે. અને જ્યારે આ હાથ રાજપાલસિંહની પાસે આવ્યો અને પછી કહે છે કે હે રાજપાલ, મેં સાંભળ્યું છે તું બધાની મનની ઈચ્છાઓ પૂરી કરે છે, તો બોલ આજે તું મારું કહેવું કરીશ? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે માયાવી, તમે કોણ છો અને તમારે શું જોઈએ છે? મને જલ્દી કહો, હું તમને આપવા તૈયાર છું, પણ તમે ઉતાવળ કરો, કેમ કે આજે મારે મારી માતૃભૂમિની રક્ષા કરવા જવું છે. ત્યારે ફરી હાથ જોર જોરથી હસવા લાગ્યો અને પછી કહે છે કે રાજપાલ, મને ભૂખ લાગી છે, તો આજે મને જમાડીશ? ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમને જમાડવાની ના નથી, પણ યુદ્ધ ભૂમિમાં લડવા નીકળેલા આ શૂરવીર પાસે તલવારો અને હથિયારો હોય, એમની પાસે જમવાનું ક્યાંથી હોય? માટે તમને જમાડવાની ના તો નથી પાડતો, પણ તમને જમાડવા માટે હાલ મારી પાસે કાંઈ છે નહીં. ત્યારે હાથમાંથી ફરી અવાજ નીકળ્યો કે રાજપાલ, જમાડવી જ હોય તો તારી પાસે ઘણું બધું છે, પણ તારી ઈચ્છા હોય તો જમાડ, બાકી હું વધારે તને કાંઈ કહેતી નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તમને જે ભાવતું હોય એવું ભોજન જો મારી પાસે અત્યારે હોય તો તમે કહો, હું તમને જમાડતા વાર નહીં લગાડું. તમે એકવાર બોલો કે તમારે શું જોઈએ છે. ત્યારે ફરી અવાજ આવ્યો કે હે રાજપાલસિંહ, તું એમ કહે છે ને કે તારી પાસે જમાડવા માટે કાંઈ નથી, તો હું તને બતાવું છું કે તારી પાસે શું છે. તો સાંભળ રાજપાલ, આ તારી કંચનવર્ણી જે કાયા રહીને એ આમે ક્યાં કાંઈ કામમાં આવવાની છે, એના થોડાક ટુકડા કરી અને મને આપતો જા તો મારું પેટ ભરાઈ જાય. ત્યારે રાજપાલસિંહ સમજી ગયા કે અરે રે, આ તો કોઈક માયાવી વિદ્યા છે, પણ આજે આને જમાડવી જ છે. અને આમ કહી અને રાજપાલસિંહે પોતાના કેડેથી તલવાર કાઢી અને એક હાથમાં તલવાર છે અને બીજા હાથની છેલ્લી આંગળી કાપી અને આ હાથને આપી કે લે, તને મારા તરફથી ભોજન આપું છું. અને જ્યારે આ હાથમાં જેવી રાજપાલસિંહની આંગળી પડીને ત્યાં તો ત્યાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને મારી 20 ભુજાળી ચામુંડા પ્રગટ થઈ કે હે રાજપાલસિંહ, આજે તારી ચામુંડાએ તારી પરીક્ષા કરી અને તું આજે પરીક્ષામાં ખરો ઉતર્યો છે. માટે હે રાજપાલ, આજે માંગ દીકરા, અને આજે તું જે માગે એ ના કરી દઉં ને એ તો તો હું તારી 20 ભુજાળી ચામુંડા ના કહેવાઉં બાપ. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે માડી, મારે તો કાંઈ જોઈતું નથી, પણ હું તને યાદ કરું ને ત્યારે માડી સમરે હાજર થજે અને મારા માટે તો તું હાજર થાય ને એ જ મારું સાચું ધન છે. અને ત્યારે મારી ચામુંડા બોલી કે આજે તું તારી માતૃભૂમિની રક્ષા કરવા માટે નીકળ્યો છે ને? કે હા માડી. તો કે લે રાજપાલ, તને હું ચામુંડા તલવાર આપું છું અને આ તલવાર લઈ અને યુદ્ધ ભૂમિમાં ઉતર, અને જો ગમે તેવા યુદ્ધમાં તને વિજય ના બનાવું ને તો મને ચામુંડાને રામ રામ ના કહેતો. કે ભલે માડી. અને આમ કહી અને રાજપાલસિંહે તલવાર હાથમાં લીધી અને માતાજી તો હાથમાં તલવાર આપતાની સાથે અદૃશ્ય થઈ ગયા.
અને પછી તો એ તલવાર હાથમાં લીધા પછી જય ચામુંડા કહી અને રાજપાલસિંહ રૂપાવટી નગરીના બહાર આવી અને દુશ્મનને લલકાર કર્યો. ત્યારે ઘણા બધા સિપાહીઓ આ રાજપાલસિંહને મારવા માટે તેમના ઉપર આક્રમણ કરે છે. ત્યારે રાજપાલસિંહ તો એક એક દુશ્મનને જેમ નારિયેળ વધેરતા હોય ને એમ માથા ધડથી જુદા કરવા લાગ્યા. અને આ બાજુ પાછળના ભાગનો જે દ્વાર હતો એ આજે દુશ્મનોએ તોડી નાખ્યો છે અને દુશ્મન રૂપાવટી નગરીમાં ઘૂસી જાય છે. ત્યારે નગરીની અંદર મોરચો સંભાળી રહેલા રામજી અને શ્યામજી દુશ્મનોને મુંહતોડ ટક્કર આપે છે. ત્યારે આ બાજુ આગળના ભાગનો જે દ્વાર છે ત્યાં બહાર રાજપાલસિંહ એકલા દુશ્મનો ઉપર ભારે પડવા લાગ્યા છે. અને જ્યારે દુશ્મનોને ખબર પડીને કે આ તો રાજપાલસિંહ છે, ત્યાં તો હવે તેમની સામું કોઈ સિપાહી લડવા આવવા તૈયાર નથી અને અમુક સિપાહીઓ તો ત્યાંથી રણભૂમિ છોડી અને ભાગી જાય છે. અને આ બાજુ દુશ્મન રાજા અને તેના સેનાપતિ પાછળના દ્વારથી નગરીમાં પ્રવેશ કરે છે અને રામજી અને શ્યામજીને ઘાયલ કરી નાખ્યા છે અને તેમનો ઘેરો તોડી અને દુશ્મનો આગળ વધવા લાગ્યા છે. ત્યારે નગરીમાં તો પવન વેગે વાત ફરી વળી કે રૂપાવટી નગરીનો દ્વાર તૂટી ગયો છે અને દુશ્મન રાજા હવે નગરીમાં આવી રહ્યો છે. ત્યારે નગરીના સિપાહીઓને મારતા મારતા આ દુશ્મન રાજા આગળ વધી રહ્યા છે. અને ત્યારે આ બાજુ રાજપાલસિંહ પણ દુશ્મનોને મારતા મારતા રૂપાવટીના મુખ્ય દ્વાર તરફ જઈ રહ્યા છે. અને આમ કરતા કરતા આ દુશ્મન રાજા મહેલ સુધી પહોંચી જાય છે. અને જેવો મહેલમાં પ્રવેશ કરવા ગયો ને ત્યાં તો મહારાજ તેજમાલસિંહ હાથમાં તલવાર લઈ અને આવે છે અને દુશ્મન રાજા સાથે તલવારથી યુદ્ધ ચાલુ કરે છે. અને આ દુશ્મન રાજા કપટી હોય છે, તેથી પાછળથી તેના માણસો બોલાવી અને તેજમાલસિંહને પીઠ પાછળ ઘા કરી અને તેમને હરાવી અને એમને બંદી બનાવી લે છે. અને આમ રામજી અને શ્યામજીને પણ બંદી બનાવી લીધા છે. તેજમાલસિંહ રાજાને પણ બંદી બનાવી દેવામાં આવ્યા છે અને મોહનસિંહને પણ બંદી બનાવી દેવામાં આવ્યા છે. અને આમ બધાને બંદી બનાવી અને નગરીના ચોકમાં ઊભા રાખ્યા છે. અને પછી તો દુશ્મન રાજા કહે છે કે હે સેનાપતિ, જાઓ આ નગરીનો મુખ્ય દ્વાર ખોલી નાખો, જેથી આપણા સિપાહીઓ અંદર આવી જાય. અને ત્યારે સેનાપતિએ જેવો મુખ્ય દ્વાર ખોલ્યો ને એની સાથે તો બહાર લાશોના ઢગલા પડ્યા છે. અને દ્વાર ખોલતાની સાથે જ અમુક દુશ્મન સિપાહીઓના મસ્તક કપાઈ અને નગરીના અંદર આવીને પડ્યા. ત્યારે મહારાજ તેજમાલસિંહ અને રામજી શ્યામજી બધા વિચારમાં પડ્યા કે બહાર શું ઘટના બની છે. પણ ત્યાં તો દુશ્મન રાજા કહે છે કે હે સેનાપતિ, બહાર શું થયું છે અને આપણા માણસોના આટલા બધા શવ કેમ પડ્યા છે? ત્યારે બહાર સેનાપતિ પણ ગભરાઈ ગયો છે અને એ પણ કાંઈ બોલી શકતો નથી. પણ ત્યાં તો થોડી જ વારમાં ઘોડે સવાર થઈ અને દુશ્મનના લોહીથી નાહી અને રાજપાલસિંહ રૂપાવટી નગરીના મુખ્ય દ્વારથી અંદર પ્રવેશ કરે છે.
ત્યારે રાજપાલસિંહને જોઈ અને પ્રજા તો નાચવા લાગી અને રાજપાલસિંહનો જય જયકાર કરવા લાગી અને રામજી અને શ્યામજી તો ખુશ થઈ ગયા. પણ ત્યારે બંદી બનેલા મહારાજ તેજમાલસિંહ બોલી ઉઠ્યા કે અરે રે, આવ્યો આવ્યો મારો ભવો ભવનો ભેરુ, મારો રૂપાવટી નગરીનો હાવજ, મારો રાજપાલ આવ્યો. તો મિત્રો, હવે રાજપાલસિંહ આ દુશ્મન રાજાની કેવી હાલત કરશે એ તો આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.